SABARKANTHA તલોદમાં વેપારીને ત્યાં દરોડો પાડી તોડ કરનારો નાસ્તો ફરતો બનાવટી જીએસટી ઓફિસર ઝડપાયો હતો. તલોદમાં થોડાક સમય પહેલા એક બનાવટી જીએસટી અધિકારી બની એક વેપારીને ત્યાં એક વર્ષ પહેલા જીએસટીની રેડ કરી તોડ કરનાર નકલી જીએસટી ઓફિસર ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો હતો. આ નકલી જીએસટી ઓફિસરનું નામ કમલેશ ઉર્ફે કે પી પંચાલ હોવાનું જાણવા મળ્યું છે, જેને એક વર્ષ પૂર્વે તલોદમાં પોતાના મિત્રો સાથે મળી એક વેપારીને ત્યાં રેડ કરી હતી. જીએસટીના હિસાબોમાં ગોટાળા છે તેમ કહી વેપારી પાસેથી તોડ કર્યો, જે દરમિયાન આ શખ્સ એપોલો સર્કલ પાસે આવ્યો હોવાની બાતમી મળી હતી. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચને મળતા જ પોલીસે તેને દબોચી લીધો હતો અને પોલીસની પ્રાથમિક તપાસમાં તેણે પોતાના મિત્રો ચેતન મેવાડા સહિતના મિત્રોની મદદથી આ કારસ્તાન આચર્યું હોવાનું પણ સામે આવ્યું હતું. આરોપીને લઈ અને આગળની કામગીરી તલોદ પોલીસને સોંપવામાં આવી હતી, જેમાં આરોપીના રિમાન્ડની માંગ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.